નમસ્કાર ગુજરાત આપનું સ્વાગત છે હવે જોઈએ આજના સમાચાર મેકો રોબોટિક આર્મ ટેકનોલોજી અને હિપ ટેકનિકનો અનોખો સમન્વય જોવા મળશે ઓર્થોપેડિક સંભાળ માટે એક ક્રાંતિકારી પ્રગતિમાં શૈલ્ય હોસ્પિટલ તેના અત્યાધુનિક જોઈન્ટ રિપ્લેસમેન્ટ સેન્ટરમાં મેકો રોબોટિક આર્મ આસિસ્ટેડ ટેકનોલોજીની શરૂઆત કરવામાં આવી અધ્યતન રોબોટિક ટેકનોલોજી જે તેની ચોકસાઈ અને સચોટતા માટે પ્રખ્યાત છે અને ગુજરાતમાં જોઈન્ટ રિપ્લેસમેન્ટ સર્જરીમાં ક્રાંતિ લાવવા માટે સજ્જ બની છે એફડીએ દ્વારા મંજૂર કરાયેલ મેકો રોબોટિક સિસ્ટમ ઓથોપેડિક સર્જરીના ક્ષેત્રમાં ગેમ ચેન્જર રહી છે ડીએએ ટેકનિક જે તેના ન્યૂનતમ ફાયદાઓ માટે જાણીતી છે અને અનેક ફાયદાઓ પ્રદાન કરે છે ઓર્થોપેડિક સર્જરીના સલાહકાર ડોક્ટર કાર્તિકે પટેલ આ શરૂઆત અંગે ઉત્સાહ વ્યક્ત કર્યો હતો આ પ્રસંગે પ્રતિષ્ઠ મહેમાનો હાજર રહ્યા હતા જેમાં અગ્રણી આરોગ્ય સંભાળ વ્યવસાયિકો દર્દીઓ અને મીડિયાના સભ્યોનો સમાવેશ થાય છે આશરે દસ મિનિટમાં આ સર્જરી સફળ બને છે અને છેલ્લા ત્રણ મહિનામાં સો જેટલી સર્જરી સફળતાપૂર્વક પાર પાડવામાં આવી છે સંજીવ રાજપૂત અમદાવાદ મારું નામ ડોક્ટર કાર્તિક પટેલ છે હું શૅલ્યો ઓર્થોપેડિક હોસ્પિટલ એન્ડ જોઈન્ટ રિપ્લેસમેન્ટ સેન્ટર અમદાવાદમાં બે હજાર પંદરથી કાર્યરત છે અને હું એક જોઈન્ટ રિપ્લેસમેન્ટ સર્જન હિપ સર્જન છું નાવ રોબોટિક સર્જન છું સો અત્યાર સુધી જેમ પણ ફિલ્ડમાં ટેકનોલોજી એડવાન્સમેન્ટ થાય મોબાઈલથી લઈને કોઈપણ જગ્યાએ એ રીતે સર્જિકલ ફિલ્ડમાં પણ ટેકનોલોજી એડવાન્સમેન્ટ થાય છે અને જોઈન્ટ રિપ્લેસમેન્ટમાં હવે રોબોટિક ટેકનોલોજી ઇન્વોલ્વમેન્ટ થયું છે કે જેનાથી પ્રિસિઝન વધે છે સો અત્યાર સુધી સો રોબોટ એક વસ્તુ સમજવી જરૂરી છે કે રોબોટ હ્યુમન ઇન્ટેલેક્ચ્યુઅલ કે હ્યુમન એક્સપિરિયન્સ રિપ્લેસ નથી કરતો પણ એ એને વધારે પ્રિસાઇઝલી કરવામાં હેલ્પ કરે છે સો આમાં સર્જનનું ઇન્વોલ્વમેન્ટ રહે છે રોબોટ સર્જરી નથી કરતો સર્જરી ડોક્ટરે જ કરે છે સર્જન જ કરે છે પણ સર્જનને જે કરવું હોય છે એ કરવામાં રોબોટ હેલ્પ કરે છે કે જેનાથી જે તે જોઈન્ટનું પ્લેસમેન્ટ વધારે સારું થાય જણનું આયુષ્ય વધે અને અ એનાથી સારી રેન્જ ઓફ મોશન એટલે સારી રીતે મુમેન્ટ આવે અને પેશન્ટ એમની ડેલી એક્ટિવિટીમાં જલ્દીથી ઝડપથી પાછા થઈ શકે સો મને ખબર છે કે જયારે ચોરાણું જ્યારે જોઈન્ટ રિપ્લેસમેન્ટ ત્યારે પેશન્ટને મહિના સુધી હોસ્પિટલમાં રાખતા હતા પછી ધીરે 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 હવે ત્રણ દિવસમાં ડિસ્ચાર્જ થાય છે એ રીતે જોઈન્ટ રિપ્લેસમેન્ટમાં પણ જે મહિનાઓ સુધી કસરત થતી હતી હવે આઈ થિંક અઠવાડિયા દસ દિવસમાં પેશન્ટ જલ્દીથી એમના ડેલી એક્ટિવિટીમાં પાછા જાય છે સો જ્યારે પેશન્ટ જોઈન્ટ રિપ્લેસમેન્ટ સર્જરી કરાવવા માટે આવે અને જો પેશન્ટ રોબોટિક સર્જરી કરાવી તો અમે સીટી સ્કેન કરાવીએ એમનો સીટી સ્કેન થઈ જાય એટલે એ પેશન્ટનો સીટી સ્કેન સપોઝ હિપ રિપ્લેસમેન્ટ માટે આવે છે તો એ સીટી સ્કેન રોબોટમાં ફીડ થાય અને એની જે ટીમ છે સ્પેશિયલ એમપીએસ કે છે લોકો મેકો પ્રોડક્ટ સ્પેશિયાલિસ્ટ એનું સેગમેન્ટેશન કરે એટલે સર્જરી પહેલા આપણે દરેક વસ્તુ વિશે ખબર હોય કે આ પેશન્ટની સાઈઝ આ આવશે આ રીતની એની રેન્જ આવશે અને આ રીતે પગની લંબાઈ કે ટૂંકાઈ આ રીતે મેચ થઈ શકે અને ઓકે સો રૂટિનલી જે સર્જરી થતી હતી એના કરતા આમાં દસ પંદર મિનિટ જેટલું વધારે થતું હોય છે કે જેનાથી પણ એ પણ આપણે રોબોટમાં જે ફીડ કરીએ રજિસ્ટ્રેશન કરીએ છીએ એનો ટાઈમ હોય છે બાકી સર્જરીમાં એસ જ બહુ વધારે વાર લાગતી નથી હા સો આ રોબોટિક વધારે પ્રિસાઇઝ છે સિટી સ્કેન બેસ્ટ છે એટલે યુઝ્યુઅલી કેવું થાય કે તમે સિટી સ્કેન કરે એનું ખોટા પોઈન્ટ આપો તો રોબોટ આગળ જ ના વધે કેમકે તમે એટલે તમે ચાન્સીસ ઓફ એરર બહુ જ ઓછી છે પ્લસ આ રોબોટમાં ત્રણ સોફ્ટવેર છે ટોટલની રિપ્લેસમેન્ટ પાર્શલની રિપ્લેસમેન્ટ ટોટલી રિપ્લેસમેન્ટ અને ટોટલીસમેન્ટમાં પણ તમે ડાયરેક્ટ એન્ટી એપ્રોચ અને પોસ્ટ એપ્રોચ બંને ઇન્વોલ્વ છે સો એનાથી એટલે આખા જોઈન્ટ રિપ્લેસમેન્ટનું જે આખું પોર્ટફોલિયો છે તમને આ રોબોટમાં